જે અમારા દિલ્હી મંડળના આદેશ મુજબ સુરેન્દ્રનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખશ્રી તથા તમામ કારોબારી સભ્ય નામદાર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે છે. એ આવેદનપત્ર અમે નરેન્દ્ર મોદી સાહેબને મોકલવાનું છે. એટલે નિયમ મુજબ કલેક્ટર સાહેબને આપે છે, કલેક્ટર સાહેબ ગુજરાત સરકાર મોકલાવે છે. આઠમા પગાર પંચની જે સુવિધાઓ અમને પેન્શનને મળવી જોઈએ એ નથી મળવાની એવી વાત આવી છે. એટલે એની અમે ગુજરાતના તમામ પેન્શનમાં જબરજસ્ત આક્રોશ છે અને સૂચના મુજબ અમે આજે મોદી સાહેબને આવેદનપત્ર કલેક્ટર સાહેબ મારફત મોકલાવી છે. એ માટે અમે બધા આવ્યા છીએ. સુરેન્દ્રનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળના તમામ સભ્યો પેન્શનના હિતમાં મોદી સાહેબ તાત્કાલિક નિર્ણય લે એને રજૂઆત છે. બીજું આવેદનપત્ર સિનિયર સિટીઝન આપેલું છે મુખ્યમંત્રીને અને પાણી પુરવઠા મંત્રીને અને ગવર્નરને. એ 1.5 મહિનાથી ગુજરાત સરકારે જવાબ નથી આપ્યો. એની કોપી પણ અમે કલેક્ટર સાહેબને જાણ માટે આપી છે. એ અમારું સિનિયર સિટીઝનનું અલગ છે. એટલે બે જાતના આવેદનપત્ર અમે આજ કલેક્ટર સાહેબને આપી છે. કામ થતા નથી. મહાનગરપાલિકા આવ્યા પછી પાંજરાપોળ જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આજે સુરેન્દ્રનગરની પ્રજા હેરાન થઈ રહી છે. કોઈ દાદ આપતો નથી, કોઈ જોતું નથી. માટે કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છે. સિનિયર સિટીઝન ગ્રુપ આવી આવ્યા છે.